જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? સવાર સવારમાં જો મમ્મીએ તેલ નાખી દીધું ભાઈને, બેન બેસી ગયા પગલું છણીએ એટલે જલ્દી પૂરો થઈ જાય.
એને ન ગમે એટલે.
અને ઓછાળિયા કાઢીને મમ્મી સરખા કરવા માંડ્યા. બેનના ઓછાળિયા બધા પલાળી દીધા. આજ તો કપડાનો વારો કાઢવાનો છે. જેમ માણસનો વારો કાઢીએ એમ આજ કપડાનો વારો કાઢવાનો છે. કેટલા બધા કપડાં હતા, પછી ધોવા માંડ્યા. અને આ ભાઈ બેનને જો ટીવી સિવાય બીજી કંઈ વાત નથી. પછી બેસી ગયા બધા, જો ટીવીની મોજ માણે છે ત્રણેય ભાઈ બેન. અમે નાખી લીધું એલોવેરા, માથામાં મસાજ કરવા માંડી છે બે બેનું.
ચાલુ કરી દીધો હે હો.
કેટલું મસ્ત મજા આવે છે, ઠંડુ ઠંડુ એવું સરસનું છે એલોવેરા. તો અમે નાખી લીધું, પછી મેં નાખ્યું, દ્વિજાએ નાખ્યું, બેનને નાખી દીધું, બધાએ નાખી લીધું. ઓમ અમારો વિડીયો ઉતારે છે.
એટલે બહુ લૂ.
સરસ ગરમીનું એવું એટલું ઠંડક મળે છે માથામાં કે વાત ન પૂછો.
કાને લેવેરો એવા.
તમે પણ ટ્રાય કરી શકો છો.
એટલું બધું ન લે બેટા.
સરસ સિલ્કી, એકદમ સિલ્કી વાળ થઈ જાય છે એલોવેરા માથામાં નાખીએ ને તો સરસ મજાનું.
હાલે તું હાલે. હાલ જલ્દી કઈ, જલ્દી કઈ.
અને મોઢામાં પણ પૂછી લીધું અમે બે મા દીકરીએ, અને માથામાં બધાએ પણ નાખી લીધું.
પેલા માથામાં
અને એ રીતે અમારી દીદી જો ભાણકી ઊભી ઊભી જોતી હતી કે માસીની બધે નાખે છે એલોવેરા, તો ફટાફટ અમે નાખવા માંડ્યા છે.
ઉતાર્યો ઊભો પાછો.
કેમ કે આજે તો પાણીનો વારો હતો તો મીઠા પાણીએ માથા ધોવાતા, એટલે અમે નાખવા માંડ્યા. અને પછી ઓમભાઈ તો રમવા વયા ગયા. જો કેવું સરસનું માથા જો બાંધી દીધા. પછી અમે નાખી નાખીને હવે પાણી આવશે ત્યારે મોજ મસ્તી કરતા જાઉં, નાખતા જાઉં. પછી નાખીને અમે મમ્મીની જો રોટલી બનાવવા માંડ્યા છે. હીરુને બે રસોઈ કપડાં ધોઈને ફ્રી થઈ ગયા. અને ખીચડી તો એટલી બધી આજે તો કરી છે કે વાત પૂછવામાં. 11 છે તો કેટલા જ છે, તો 5-6 જણા અમે તો રહ્યા છે 11. અને આ મસ્તી ટાઈમ આલે છે. બીજા બેન કે અમે જાતે ઘુસકા, એટલે આ બેન બેસી ગયા પગલું સુણી બનાવવા. અને બપોરે આવી ગયા મામા ભાણિયા બે આવી ગયા છે. આ તો કેટલો કંઈક સામાન લઈ આવ્યા છે, ઓનલાઈનનું કરે છે, એને મોકલો ઉપર, ભવ્યભાઈને નીચે. અમે બધા જમવા બેસી ગયા.
એના મોમો વાઈટ બે છે આવે એટલે જમવું નથી ને.
રોટલી, શાક ને કટકી ને બધું ખાવા બેસી ગયા છે બધા લાઈનમાં.
જમવું હે તો મોમો પાછી બેસા.
જો કેવા મજાના બેસી ગયા છે. અને અમારા ભાગની તો સૂકી ભાજી છે, એટલે અમે સૂકી ભાજીની મોજ માણશું. તો તમને બધાને મોંમાં પાણી આવતું હોય તો આવી જાજો બપોરા કરવા. મમ્મી બધાને પીરસે છે સરસ મજાની સૂકી ભાજી. અને આ બધાની રોટલી જેને. અને મામા ભેગા ભાણિયા બેસી ગયા છે. એક મામાને ચાર ભાણિયા, બધા કે અમારે ભેગું બેસવું જમવા, તો બધા બેસી ગયા. અને મમ્મીએ તો આજે એટલી ખીચડી ચડતી મસ્ત નહીં તો આંગળા ચાટતા રહી ગયા કે મારે હજી ખાવી.
પછી હું બોલું જો.
અને મોટા બેન આવી ગયા. આવો આવો મોટા બેન કરતાં કરતાં બધા હારે ચા ને મેગી ને શરબત ને બધું મસ્ત મજાનું બનાવી નાખ્યું છે. હવે મસ્ત મજાના જો બેસી ગયા છે. પછી નાસ્તા પાણી કરશું અને મોજ કરશું. મામાની ઘરે તો મોજ જ કરવાની હોય. આ બધા વાર્તાલાપ ચાલે છે, શું જોતું શું નથી જોતું ને એ બધી વાર્તાલાપ ચાલે છે. પછી શરબત ને ચા ને મેગી ને બધાએ ખાવાની મોજ માણી મસ્ત મસ્ત સરસ મજાની. તો જો કોના ભાગમાં કેટલી મેગી આવી તો જોવાનું ભૂલતા નહીં. એને લગણ કેટલી મસ્ત એ મેગીની તો સુગંધ એવી પણ આવે છે. પણ આપણે તો રહ્યા છે 11, તો આપણે તો કંઈ ખવાય નહીં. આ બધાને પીરસવા માંડીશું કે ચાલો બધા મેગી ખાઈ લ્યો. ચમચીએ તો વારો ના આવે, મેં લીધો પછી ડોયો ડોયા મેં બધાને પીરસવા માંડ્યા. પછી મોટા બેન કે મારે પણ ખાવી છે, એ તો ક્યાંય રહી નહોતી, તો એ પણ ખાવા માંડ્યા. ઓમભાઈ તો તીખું તીખું ખાવા માંડ્યા અને થતાતા જઈને બધાને ધગે છે. ઉનાળાની તો કાંઈ ઠરે નહીં, શિયાળો હોય તો ફટાફટ ઠરી જાય. તો ધગે છે તો બધા ખાવા માંડ્યા છે મેગી.
સરસ મજાના ફૂંક મારી મારીને ખાય છે, રેવાય તો નહીં, મેગી જોઈને તો મોઢામાં પાણી આવે. એટલે ઓમભાઈ તો વાંકા વાંકા આમ જોઈ એને કે ભાગમાં નહીં આવે કે શું, એવી રીતે ખાતા જાય છે.
તાર પપ્પાને વિડીયો મોકલવો.
ડીશમાં જ આપી, વાટકામાં આપીએ તો ફાવે નહીં.
પણ હા, વાળ ઘરી જાય અંદર.
કાંટાવાળી ચમચી જોતી હતી, કાંટાવાળી ચમચી તો હતી નહીં. આ ઓમભાઈને તો મોજ પડી ગઈ ખાવાની, બેનને ને ભવ્યને ને સરસ મજાની મેગી. અમને પણ મોઢામાં પાણી આવતું હતું, પણ શું થાય, ખવાય તો નહીં. બીજા બેનને તો હજી જોતી હતી, પાછી દીધી એને. અને આટલી વધી હતી તો જેને જોતી હોય એ લેતા હતા. મેગી તો જાડો ટાઈમ ખાવામાં આવેલી, અડધી કલાક લઈ ગઈ ખાવામાં, કેમ કે ઠરતી જ નહોતી. અને પછી અમે આવી ગયા હિંચકા ખાવા, સરસ મજાના હિંચકા ઝૂલા ખાવા, જમ્પિંગ ને હિંચકા અને સ્લાઇડ ને બધું ખાતા હતા. બધા ભાઈ બહેન જો મસ્તી હાલે છે માસિયાર ભાઈ બહેનની, તો કેવા સરસ મજાના રમે છે. મસ્તી ટાઈમ એવો મજા આવી ગઈ કે ઘરે આવવાનું નામ જ નહોતા લેતા. મમ્મી હવે તો મારે જવું જ નથી, માસી મમ્મી જવું જ નથી.
આય મામા પાછી
તો બધા ખાતા હતા, ખાવા દીધા, કેમ કે ઉનાળો રહ્યો, સાંજનો સમય હતો તો મજા આવી ગઈ અમને બધાને. પણ અમે તો બધા બેઠા હતા પારી ઉપર, એ બધા સ્લાઇડ ને ખાતા હતા. ઓમભાઈ તો જો બધાયથી મોટા લાગે, કેમ કે છે નાના પણ લાગે મોટા. પછી બેનને મૂકવા આવેલા, પણ એક નહીં પણ અમે 5-6 જણા મૂકવા ગયા એની ગાડી સુધી, કેમ કે મોટા બેન હોય એટલે આપણે બધાને તો જવું જ પડે મોર મોર. અમે એલા એને મૂકવા ગાડી સુધી તો હેલા જાય છીએ. અંધારું કેટલું બધું થઈ ગયું છે, કેમ કે સાંજના 11 વાગ્યા છે અને રોડ ઉપર એકલું સુનસાન હોય એટલે મૂકવા તો જવું જ પડે. તો લાઈક.